હું તમને પંપ મારવા નથી આવ્યો ચાહીનાને પણ એક સાચો માણા સાચી રાહ માથે હાલવાવાળો માણા અને હું તો આ માધ્યમથી ગુજરાત ભારત સરકારને એટલું કહું છું આપણા માન્ય મુખ્યમંત્રીને એટલું કહું છું આપણા વડાપ્રધાનને એટલું કહું છું હાથ જોડીને કે એવો કાયદો લાવો કે કોઈ કોઈના પરિવાર કોઈની બેન દીકરી કોઈના ઘર વિશે કાંઈ બોલે તો એના ઉપર ગુનો દાખલ કરો એને કાયદાનું ભાન કરાવો કોઈ હારા માણાની છબી ખરડાઈ જાતી હોય અને આ દુનિયા ટગર ટગર જોવે અને પછી મજબૂર થઈને એને કંઈ કરવું પડે અને પછી એમ કે એકચુલી કાયદો હાથમાં લીધો તો તમે કાયદો ન ક્યો ને એવો કાયદો લાવો ને વાણી સ્વતંત્રતાનો હક છે એ મુદારી વાત છે ભારતમાં વાણી સ્વતંત્રનો હક છે તમે ગમે બોલી શકો પણ હારું બોલવાનો હક રાખો કોઈની માબેન કોઈનો પરિવાર દેવાય ખવડ બોલે તો એના ઉપર ગુનો લાગુ પડે કોઈ ચમરબંધી બોલે તો એને લાગુ પડે આ તો આજકાલ રમત आले છે કોઈ હારો માણા આગળ જતો હોય કોઈ હારું બોલતો હોય કોઈ હારું ગાતો હોય કોઈ હારા કામ કરતો હોય તો બીજા મંડે બોલવા જેમ ફાવે એમ એની છબીને બગાડવા માટે ખાંદો મંડે ઉડાડવાના એની છબીને ખરાબ કરવા માટે સાહેબ મારે તમારા માધ્યમથી ખજૂર ને કેવું છે કે અમે તારે હારે સી જીવવાનું થાય તો ભલે ને મરવાનું થાય તોય ભલે તું તારે હારા કામ કરે જા મારા બાપ મારો ભોળો નાથ તારી હારે છે ગરીબ માટે જેને કંઈ કર્યું છે સાહેબ જેના માથે નળિયા હોય બભારા માથે પાણી પડતા હોય સોમાહાના એના ઘરે જઈ જે અને મકાન બનાવ્યા પૈસાની વાત નથી કરતો ડોનેશન આપે ને મકાન બને એ તો બરાબર છે બનતા હોય પણ પોતાનો પરિવાર મૂકીને ગામો ગામ કિલોમીટર કિલોમીટર સુધી હજારો કિલોમીટર એ માણસે કાયપા છે ને તો હજી કહું છું કે આપણે આ દેનો સાથ નહીં આપી તો ખજૂર સહીત થઈ જાય પછી આપણે ભેળા હાલશું આવો હારો માણા દુનિયામાંથી વિયો જાય પછી હાલશું એ વિચાર તમારે કરવાનો છે તમે સમજદાર છો ગણાય મને કેતા તમારે ન બોલાય તમે આવું કઈ ન બોલતા એ ખજૂરભાઈ નો વિષય છે પણ સત્યની ભેળો ન ઉભા રહતો તો હું મોટો ખદડો ગણાવ અને જે થાશે એ હવે ભરી પીશું નસીબ અમારા અને મારા ને ખજૂરના પણ તમને એટલું કહું છું કે મારા બાપ જો તમે સમજદાર હોય તમે ભણેલા ગણેલા હોય તમારી આંખે જો જોતા હોય ને તો આ આ કળિયુગનો આપણો રામી ખજુર દે એકલો નો મુકતા ગમેય થઈ જાય ભેળા હાલવું છે યાર એની મોરલ નો તૂટી જાય એના કામ નો બંધ થઈ જાય આ એની મોરલ તોડવા માટે એની મેન્ટાલિટી ડાઉન કરવા માટેના પ્રયાસો હાલે છે અને આ ટાણે જો તમે મારી કે હું કે તમે ખજૂર ભેળા નો રહી તો રે કોણ એને એના કાકાના દીકરાનું મકાન બનાવ્યું એને એના માસીના દીકરાનું મકાન બનાવ્યું એને એના ફુઈના દીકરાનું મકાન બનાવ્યું ના એને તો એક એક ગરીબના મકાન બનાવ્યા છે એ ચાહે કોઈ પણ હોય ઝૂંપડામાં રહેતો હોય નાનો માના હોય કોઈ પણ જ્ઞાતિનો હોય તો હજી એકવાર આકલો કરીને કહી દ્યો કે આપણે જીવીને મરી ત્યાં સુધી કોની ભેળું રહેવું છે યાર હા ડાયરો હા યાર આજ આપણે સત્યનો સાથ આપવો છે બધાયને કહું છું હવે પછી સોશિયલ મીડિયામાં જ્યાં જ્યાં આવું થાય તમને એવું લાગે કે હા તો માણસ છે એના પરિવાર વિશે એના એની છબીને બગાડવા માટે આ થાય છે તો ઊભા રહેજો અને ટગર ટગર જો તમે જોશો ને તો એટલું યાદ રાખજો દસ વર્ષ પછી પાંચ વર્ષ પછી આ ઓડિયન્સ માં બેઠા ને એનો દીકરો દાતાર બનશે એનો દીકરો કલાકાર બનશે આ બેઠા એમાંથી એનો દીકરો કથાકાર બનશે તેથી આ અમારી હાલત છે ને એ જ હાલત તમારા દીકરાની થવાની છે એટલું યાદ રાખજો આ કોઈની જાગીર નથી દેવા ખબર તો આજ છે કાલ નહીં હોય તો કોઈ બીજા ગાતા હશે તમારો દીકરો કલાકાર બનવાનો છે તમારો દીકરો ખજૂર જેવો દાતાર બને એટલે રાણા નો ઇતિહાસ એને સેલ્યુટ નામ પૂર્ણ શું કરી દીધી હોત તો કોઈ આજ મેવાડ ને યાદ કરતું હોત આજ મારી ને તમારે સત્યના હરે હાલવું છે સત્યની સાથે હાલવું છે જે દુનિયાને કેવું હોય કે આપણે ન બોલાય નો થવા મારા બાપ હાથ ઉપર ગુનો દાખલ થાય એના ઉપર કાયદેસર ની કાર્યવાહી થાય એ ચાહે કોઈ ચમરબંધી હોય અને જો આટલું નહીં થાય તો મને નથી લાગતું આ ગુજરાત આવનારી પેઢી નું ભવિષ્ય ઉજળું થાય મજા આવી બોલી જાય મજા આવી જિંદગી બગાડીને વૈયા જાય પછી માણા મજબૂર થઈને કઈક કરે એટલે એમ કે કાયદો હાથમાં લીધો બધા એવા નથી હોતા